હેલો મિત્રો, આજે હું અહીંયા ખજૂર પાકની રેસીપી શેર કરીશ. તો મેં અહીંયા જે ખજૂર પાક બનાવ્યો છે તે કંદોઈની રીતથી અને બહાર મળતા ખજૂર પાક કરતાં પણ વધારે સરસ અને સ્વાદિષ્ટ બનાવ્યો છે અને ખાવામાં એકદમ પોચો. જો તમારે પણ શિયાળાની અંદર આવો ખજૂર પાક બનાવવો હોય તો વિડીયોને એન્ડ સુધી જોતા રહો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો અહીંયા મેં ખજૂર પાક બનાવવા માટે 1 કિલો ખજૂર લીધો છે. તો જ્યારે પણ આપણે ખજૂર પાક બનાવવા માટે ખજૂર લઈએ તો તે ખજૂર આવી રીતે હાથેથી મેશ થઈ જાય તેવો પોચો લેવાનો છે. જો પોચો ખજૂર હશે તો ખજૂર પાક પણ સરસ થશે અને બનાવવામાં પણ સરળતા રહેશે. આપણે હાથની મદદથી ખજૂરના ઠળિયા કાઢી લેશું. તો બજારમાં આવી રીતે ઠળિયા કાઢેલો ખજૂર પણ તૈયાર મળે છે, તો તમે તેને પણ લઈ શકો છો. શિયાળાની અંદર ખજૂર ખાવો ખૂબ જ સારો હોય છે, કારણ કે ખજૂરની તાસીર ગરમ હોય છે અને શિયાળાની અંદર તે શરીરને ભરપૂર માત્રામાં ગરમી પણ આપે છે. અને ખજૂર ખાવાથી હાડકાં મજબૂત થાય છે, આપણું પાચનતંત્ર પણ સુધરે છે અને જો હિમોગ્લોબિનની કમી હોય તો તે પણ ખજૂર ખાવાથી દૂર થાય છે. તો આપણે અહીંયા બધા જ ખજૂરના ઠળિયા કાઢી લીધા છે અને તેને કાતરની મદદથી ઝીણો કટ કરી દીધો છે. જો તમારે આવું ના કરવું હોય તો તેને મિક્સર જારની અંદર નાખી અને તેની પેસ્ટ પણ બનાવી શકો છો. તો અહીંયા આપણો ખજૂર શેકવા માટે તૈયાર થઈ ગયો છે. તો હવે મેં અહીંયા ડ્રાયફ્રૂટની અંદર અડધો કપ કાજુ, અડધો કપ બદામ અને અડધા કપથી ઓછા એટલા પિસ્તા લીધા છે, તેને ઝીણા સમારી લીધા છે અને અડધા કપ જેટલું મેં અહીંયા નારિયેલનું છીણ લીધું છે. હવે આ બધી વસ્તુને આપણે શેકીને ઉપયોગ કરીશું, તેને શેકી લઈએ. શેકવા માટે મેં અહીંયા ગેસ ઉપર એક નોનસ્ટિક પેન મૂકી દીધું છે અને તેની અંદર આપણે 1 ચમચો ઘી એડ કરીશું અને ઘી પીગળે એટલે તેની અંદર આપણે જે સમારેલું ડ્રાયફ્રૂટ છે તેને એડ કરી દઈશું. અહીંયા તમે ડ્રાયફ્રૂટની અંદર અખરોટ પણ લઈ શકો છો અને બજારમાં મળતા સીડ્સનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં અહીંયા નથી લીધા. તો ડ્રાયફ્રૂટ શેકતી વખતે આપણે ગેસની ફ્લેમ ધીમે જ રાખીશું અને તેને સતત હલાવતા રહીશું. ડ્રાયફ્રૂટને શેકાતા જરા પણ વાર નથી લાગતી, તેને સતત હલાવતા રહીશું અને જ્યાં સુધીમાં તેનો કલર બદલાય અને તેમાંથી સહેજ સુગંધ આવે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેની અંદર નારિયેલનું છીણ એડ કરી દઈશું અને તેને હલાવતા રહીશું એટલે તે ડ્રાયફ્રૂટ સાથે સરસ મિક્સ પણ થઈ જશે અને ગરમ પેનમાં આપણું નારિયેલનું છીણ શેકાઈ પણ જશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનું આપણું નારિયેલનું છીણ આ ડ્રાયફ્રૂટની સાથે મિક્સ પણ થઈ ગયું છે અને તે શેકાઈ પણ ગયું છે. આપણે તેને આવી રીતે હલાવતા રહીશું. હવે તેને સાઈડ ઉપર રાખી અને આપણે ખજૂર શેકીશું. તો તેના માટે મેં અહીંયા એક જાડું વાસણ મૂકી દીધું છે ગેસ ઉપર અને તેની અંદર મેં ફરી 1 ચમચો ઘી એડ કરી દીધું છે. ઘી ગરમ થાય એટલે આપણે ખજૂર છે તેને ઘીમાં એડ કરી દઈશું.
તો અહીંયા આપણો બધો જ ખજૂર કઢાઈમાં એડ થઈ ગયો છે અને હવે આપણે સાણચીની મદદથી વાસણને પકડી રાખીશું અને તેને હલાવીશું. તો શરૂઆતમાં ખજૂર થોડો હાર્ડ લાગશે, પણ જેમ જેમ ખજૂર ગરમ થશે તેમ પોચો પણ પડશે અને હલાવવામાં પણ સરળતા રહેશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા ખજૂર એકદમ સોફ્ટ પણ થઈ ગયો છે. તો જ્યારે તેને હલાવીએ ત્યારે આવી રીતે તાવેથાની મદદથી તેને પ્રેસ કરતા રહેવાનું, જેથી કરી અને તે સરસ મેશ થઈ જાય. તો અહીંયા આપણો ખજૂર સરસ એકદમ મેશ થઈ ગયો છે. તો આપણે તેની અંદર એક સિક્રેટ વસ્તુ એડ કરીશું. તો તે વસ્તુ છે માવો. આપણે આની અંદર દૂધનો માવો એડ કરીશું. તો બજારમાં તૈયાર મોળો માવો મળે તે પણ એડ કરી શકો છો, અથવા તો તમે ઘરે માવો બનાવીને પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા 1 કિલો ખજૂરની સામે 80 ગ્રામ જેટલો મોળો માવો છે તેને એડ કર્યો છે. તો જ્યાં સુધી માવો ઓગળે અને ખજૂરની અંદર સરસ મિક્સ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને હલાવીશું. તો માવો એડ કરવાથી ખજૂર પાક એકદમ પોચો અને ખાવામાં સરસ સ્વાદિષ્ટ બને છે. અહીંયા આપણો માવો ખજૂરની સાથે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો આ સમયે હવે આપણે જે ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યું છે તેને ખજૂરની અંદર એડ કરી દઈશું. તમે ખજૂર પાકની અંદર ડ્રાયફ્રૂટ અવોઇડ પણ કરી શકો છો. નારિયેલનું છીણ, માવો અને ખજૂર, આ ત્રણ વસ્તુથી પણ ખજૂર પાક સરસ એકદમ સ્વાદિષ્ટ બને છે. તો તમે તે પણ ટ્રાય કરી શકો છો. તો હવે આપણે ડ્રાયફ્રૂટને સરસ રીતે ખજૂરમાં મિક્સ કરી દઈશું. તો આવી રીતે ખજૂર પાક બનાવીને તમે એક વીક સુધી સ્ટોર પણ કરી શકો છો અને જો તમે ફ્રીજમાં રાખો તો તે વધારે સમય સુધી, એટલે કે 15 દિવસ સુધી સરસ રહે છે. તો અહીંયા આપણું ડ્રાયફ્રૂટ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેને થાળીમાં લઈ લઈશું. તો મેં અહીંયા થાળીમાં પહેલેથી જ ઘી લગાવીને રાખ્યું હતું. તો આ મિશ્રણ આપણે થાળીની અંદર લઈ લઈશું. હવે તેને તાવેથાની મદદથી સરસ થાળીમાં સેટ કરી દઈશું. તો મેં અહીંયા 1 કિલો ખજૂર લીધો હતો, તો તેમાંથી એક થાળી ભરાય તેટલો ખજૂર પાક બન્યો છે. જો તમે આ રીતથી ખજૂર પાક બનાવશો તો ખૂબ જ સરસ બનશે અને એકદમ સ્વાદિષ્ટ લાગશે. તો અહીંયા સરસ રીતે થાળીમાં સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને નારિયેળની છીણથી ગાર્નિશ કરી લઈશું. તમે એને અવોઇડ પણ કરી શકો છો. આપણે નારિયેળનું છીણ અંદર એડ કર્યું જ છે. હવે આપણે તેના પીસ પાડી લેશું.
તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાના તેના પીસ તૈયાર થઈ ગયા છે. તમે આના લાડુ પણ વાળી શકો છો. તો અહીંયા નાના મોટા બધા જ ખાઈ શકે તેવો અને એકદમ સરસ ખજૂર પાક તૈયાર થઈ ગયો છે. તો જો તમને મારી આ ખજૂર પાકની રેસીપી સારી લાગી હોય તો એક વખત ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.